મિત્રો, આ છે સાત કમાન, જેને યુનેસ્કો દ્વારા 2004માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું છે. મિત્રો, અહીંયાથી તમે ચાંપાનેરનો સુંદર નજારો જોઈ શકો છો. જુઓ મિત્રો, કેટલું સુંદર વાતાવરણ છે. મિત્રો, જો તમને સાત કમાન બતાવું, આ છે એક નંબરનું કમાન, આ છે બીજા નંબરનું, આ છે ત્રીજા નંબરનું, હવે આગળ આ ચાર નંબરનું કમાન, આ છે પાંચમા નંબરનું અને આ છ નંબરનું અને આ લાસ્ટમાં સાત નંબર. મિત્રો, ચાંપાનેરથી માંચી જતા રસ્તામાં ડાબી સાઈડે આ સાત કમાન આવેલું છે. આ ગેટની અંદર જવાનું અને અહીંયાથી આગળ રસ્તો છે સાત કમાન જવાનો. તો ચાલો આપણે સાત કમાન તરફ જઈએ. મિત્રો, અહીંયા મોટાભાગે બધા ફોટા પાડવા, છોકરા છોકરીઓ રીલ્સ બનાવવા ખાસ આવે છે. અહીંયા તમને જોરદાર વ્યૂ જોવા મળે છે. જો મિત્રો, હવે અહીંયાથી તમને દેખાય છે સાત કમાન. આપણે સાત કમાનથી બિલકુલ નજીક છીએ. તો મિત્રો, ચાલો ફરીથી તમને અહીંનો સુંદર નજારો બતાવું.
તો જુઓ મિત્રો, અહીંયાથી કેટલો સુંદર વ્યૂ જોવા મળે છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. જો મિત્રો, અહીંયા છોકરા છોકરીઓ ફોટા પાડે છે અને રીલ્સો બનાવે છે.
જોરદાર વ્યૂ છે મિત્રો.
જો મિત્રો, આ છે બોર્ડર. આમાં સિમેન્ટનો ઉપયોગ નથી કર્યો. જો મિત્રો, કેટલી બોર્ડર જોરદાર બનાવી છે. અહીંયાનો બી વ્યૂ તમે જોઈ શકો છો. પાછળથી આ રીતનો વ્યૂ છે સાત કમાનનો, જોઈ શકો છો કેટલો સુંદર વ્યૂ છે મિત્રો. અહીંયા જો છોકરા છોકરીઓ રીલ્સો બનાવે છે, વિડીયો ઉતારે છે અને ફોટા પાડે છે. અહીંયા મોટા ભાગે વિડીયો ઉતારવા, ફોટા પાડવા અને રીલ્સો બનાવવા આવે જ છે, કારણ કે અહીંયા જોરદાર વ્યૂ જોવા મળે છે એટલા માટે. મિત્રો, તમે બી કોઈ દિવસ pavagadh આવો તો આ જગ્યાએ મુલાકાત લેજો.
મેં આ બાજુ રહું કે આ બાજુ રહું?
તો આ બાજુ.